ચાલો, બધા રેડી? જો આપણે આવા આકારો આ ટેબલ ઉપર બનાવવાના છે, બરાબર? લંબચોરસ, પછી ચોરસ, ત્રિકોણ અને ગોળ, બરાબર? મેં તમને ડૂચા આપ્યા છે ને, એટલે આ બેનો તો જો કેવા સરસ ગોઠવવા માંડ્યા. મંડો ગોઠવા માંડો બેટા. ચાલો, તમારા તમારા ડૂચા ગોઠવવાનું ચાલુ કરી દ્યો બધા પોતાના આકાર બનાવવા માટે. જેને ઘટે એણે કાના એમાંથી આપતો બેટા લોકોને, વર્તુળવાળા આપે હો બેટા. ચાલો, જેને ઓછા હોય એને બીજાને ઘટ હોય ને એને આપી દેવાના ડૂચા વધારાના હોય એને. અને શેપ બનાવવાના છે સરસ મજાના. જો આ લોકોએ સરસ બનાવી નાખ્યો ઘડીકમાં. હે, કયો આકાર છે તમારો? ચોરસ. વાહ, વેરી ગુડ. ચાલો, તમારે કયો આકાર છે? આપો એમને ઘટતા હોય તો.
ત્રિકોણ.
અરે વાહ, કયો છે? અને આ બેનો એ કયો બનાવ્યો છે? નવ્યા બેન ને ધેનુબેને. હે, તમારો કયો છે? લંબચોરસ. શિવાંગી બેન, કયો છે? સરસ. ચલો, તમારે કયો આકાર છે? વાહ ભાઈ વાહ, ગોળ આકાર હે શ્રેયાબેન, દેવીબેન. ચાલો કુશભાઈ, તમે શું બનાવ્યું? તમારે કેમ લંબચોરસ થોડો છે તમારે? એટલે આવડી ગયું ત્રિકોણ, પણ જો હરખું નથી થતું. આને હરખા ગોઠવો બેટા, આમ સરખા ગોઠવો. ચાલો, આનો હરખો શેપ કરો, ઉપરથી સરસ કરો, સામેથી સરસ. બધાએ બહુ સરસ આકારો બનાવ્યા હો. ચાલો, તમારા બધા પોતાના માટે તાળી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ. ચાલો.